માને જુઓ, તે દરેક પરિસ્થિતિમાં કશું ગાતી રહે છે. હું એમને ખૂબ જ પ્રેમ કરું છું.
<laughs> અંતરા, તે બે અલગ અલગ પ્રકારના રિબન બાંધી રાખ્યા છે.
હા માં, મને બંને રંગ ગમે છે, એટલા માટે મેં બંનેને એકસાથે પહેર્યા છે.
ઠીક છે, જેવું પણ તને ગમતું હોય. ચાલો, પોતાનું લંચ બોક્સ લો.
કોઈ મારી સાથે વાત નથી કરતું. કદાચ હું તેઓના સમૂહનો ભાગ બનવાને લાયક નથી. બધા પાસે સુંદર સુંદર ટિફિન છે અને બધા સાથે જમે છે. કોઈ પણ પોતાનું ખાવાનું મારી સાથે આપલે નથી કરતું. મને બહુ એકલવાયું લાગે છે.
એ અંતરા, શું તું મારી સાથે બહાર આંટો મારવા આવીશ? શું તું ઠીક છે બેટા? મેં જોયું કે તું થોડીક મૂંઝાયેલી છે. બધું ઠીક છે ને?
મારે કોઈ દોસ્ત નથી. હું પોતાની જાતને બહુ એકલવાઈ અનુભવું છું. જ્યારે પણ હું એ બધાને એકબીજાની સાથે વાત કરતા, રમતા અને ગીત ગાતા સાંભળું છું, મને લાગે છે હું સમૂહનો ભાગ નહીં બની શકું. કોઈ મને પોતાની આસપાસ નથી જોવા ઈચ્છતું. કોઈ પણ મારી સાથે વાત નથી કરતું. કોઈ મારી સાથે પોતાનું ટિફિન વહેંચતું નથી. હું લંચ બ્રેક દરમિયાન હંમેશા એકલી જ જમું છું.
અંતરા, મને ગર્વ છે કે તે પોતાના મનોભાવોને વ્યક્ત કર્યા. તારી માએ પૌષ્ટિક ભોજન આપ્યું છે, જે એક સુંદર ટિફિન કરતાં ક્યાંય વધારે સારું છે. હું સમજી શકું છું કે ઘણીવાર આ તારા માટે ઘણું કપરું હોય છે, પણ તારામાં એવી પરિસ્થિતિઓમાં પણ સકારાત્મક રીતથી કામ કરવાની ક્ષમતા છે. તું એકલી નથી. તું પોતાની ચૂંટેલી રીતોથી આવા મનોભાવોની સાથે પાર પાડી શકે છે.
મારી મા કહે છે કે જ્યારે પણ ક્યારેય હું પોતાની ભાવનાઓને નિયંત્રિત ન કરી શકું તો આ ગીત ગાઉં અને આનાથી મને રાહત મળે છે.
ઓહ, એટલા માટે તું ખૂણામાં બેસીને આ ધૂન ગણગણી રહી હતી. ગુડ મોર્નિંગ વિદ્યાર્થીઓ, કૃપા કરી ધ્યાન આપો. ગુડ મોર્નિંગ વિદ્યાર્થીઓ, કૃપા કરી ધ્યાન આપો. આપણું વિદ્યાલય એક આંતરવિદ્યાલય ગાયન પ્રતિસ્પર્ધા આયોજિત કરાવી રહેલ છે. જો તમે આમાં ભાગ લેવા ઈચ્છો છો તો અહીં આવો અને વર્ગ સમક્ષ અમુક પંક્તિઓ ગાઓ. ઠીક છે, શરૂ કરીએ.
સારો પ્રયાસ, વિદ્યાર્થીઓ. બીજું કોઈ? અંતરા, શું તું વર્ગને પોતાની પ્રતિભા દેખાડવા ઈચ્છીશ?
હા.
<laughs> જરા એના વાળ તો જુઓ.
આ બે અલગ અલગ કલરના રિબન બાંધ્યા છે. કેટલી બેવકૂફ છે.
મેડમ કેટલી સારી છે અને મારી મદદ કરે છે. માએ મને પ્રેરણા આપી, જેના કારણે આજે હું સારું ગાઈ શકું છું. હું પોતાની પ્રતિભા દેખાડી શકું છું.
One day I'll fly high beyond the time.
અંતરાએ પોતાના પડકારરૂપ મનોભાવોને નિયંત્રિત કર્યા. જે રીતે તે પોતાની વર્ગની સન્મુખ ઊભી થઈ હતી, એ જ ઊર્જા સાથે ફરીથી તે આંતર વિદ્યાલય ગાયન પ્રતિસ્પર્ધામાં પોતાની કળા દર્શાવવા તૈયાર છે.
One day.
વાહ, આ છોકરીનો કેટલો સરસ અવાજ છે! મને તો તેનું ગાયન ખૂબ જ પસંદ આવ્યું. આ અમારી દીકરી છે.
Beyond the time.
આંતર વિદ્યાલય ગાયન પ્રતિસ્પર્ધાનો પ્રથમ પુરસ્કાર આપવામાં આવે છે અંતરાને.
મનોભાવોને સમજવા અને નિયંત્રિત કરવાનું ખૂબ જ જરૂરી છે. આપણી જોવા, સાંભળવા, સૂંઘવા, સ્પર્શ કરવા અને વિચારવાની ક્ષમતાઓની જેમ અનુભવ કરવાની ક્ષમતા પણ આત્મજાગરૂકતા માટે એટલી જ મહત્વપૂર્ણ છે. મનોભાવોને વ્યક્ત કરવાની ક્ષમતા કિશોરાવસ્થામાં ખૂબ જ મહત્વ રાખે છે, જે વયમાં કિશોર ભાવનાત્મક દબાણનો સામનો કરે છે. હંમેશા યાદ રાખો, તમે એકલા નથી અને તમારે પોતાની ભાવનાઓ બીજાની સાથે આપ લે કરવી જોઈએ. તમારી અંદર પ્રેમ અને સહયોગની ભાવના છે અને તમારું માનસિક સ્વાસ્થ્ય અને ભાવનાત્મક મનોબળ ખૂબ મહત્વ રાખે છે.